આ મનરૂપી ભૂતને આ પ્રાણરૂપી થાંભલે સડ ઉતર કરાવવાનું કહેવાનું. અને એ એ ત્યાં સડશે ને એટલે એ પ્રસન્ન થાય અને પ્રગટ થાય. એટલે ભૂતન સે હનુમાન મિલે ને હનુમાન સે મિલે રામ. તુલસીદાસે કાયમ પાણી રેડતા ને તૂટે, ઝાડવાન તૂટે, એ પ્રસન્ન પ્રસન્ન થયું, પ્રગટ થયું, ભૂત પ્રસન્ન થયું. બધાને ભૂત પ્રસન્ન થાય, પ્રગટ થાય. પણ માગવાનું કે ને ત્યારે આપણે માગી લેવું, પણ માગવામાં પાછું આપણને ખબર નથી ને, એટલે આપણે ટેન્શનમાં આવી જાય. તમે થોડાક સો મહિના સત્સંગમાં જાઓ ને તે તમે ધરાઈ રહ્યો, ધરાઈ રહ્યો કેમ કે કામ કેટલા છે ને હવે અહીંયા તો આ નવર્યા તો આ બેઠા બેઠા આને જ ધંધો લ્યો, આને બીજો કાંઈ ધંધો જ નહીં. અને થાય નહીં, થાય કે નહીં એવું? પણ જ્યાં સુધી એ ભૂત છે ને એ ઢીલું ન પડે ને ત્યાં સુધી અહીંયા થાંભલે સડી ઉતર કરાવવાનું. એટલે પછી આપણા શરણમાં આમ આવીને પગે લાગશે. જે માયા પ્રચંડ બહુ દિશે દસ અવતાર ધરોરી, સો માયા ગુરુ ચરણની આગળ જુગો જુગ આજ્ઞાકારી, એસી ગુરુમૂર્તિ કી બલિહારી. પછી તમને પગે લાગે એ કોણ? આ બધાયના મન છે ને એ જ પગે લાગે છે. કોણ? અને મન છે એ આપણા શરીરમાં ભૂતમાં વળગેલું છે, એટલે આ ભૂત જ પગે લાગે ને. પગે લાગે કોણ છે? દરેકને પગે લાગે એ ભૂત જ છે. પણ પગે લગાડવું પડે, કોણું પડ્યા વગર લાગે નહીં. એટલે આ સત્સંગ રૂપે જ્ઞાન રૂપે સમજણ આપી આપીને એને કૂણું પાડવાનું, અને અહીંયા સમરણ ભજન કરી રાખે ને તોય કૂણું પડે. અને એની વગર આપણો ઉદ્ધાર નથી ને. જો આપણે જ આપણા મનને ભૂત કરી તરીકે આપણે ગુરુને પગે લાગ્યા, વંદન કર્યું, સેવા કરી, સમરણ કર્યું, ભજન કર્યું, અને આપણું ભૂત પ્રસન્ન થયું ને એટલે તમને ભક્તિ ગમમાં મળી. અને ભક્તિ કરશો ને, સમરણ ભજનને સેવા સત્સંગને મહાપુરુષોનો સંગ કરશો ને, તો ભગવાને કોલ આપેલો છે કે હું એને કાંઈ ઘટવા નહીં દઉં, કાંઈ ન ઘટવા દઉં. એટલો વિશ્વાસ છે. અને ભગવાને ગીતાજીમાં કીધું છે કે જે મારો ભક્ત છે એનો યોગક્ષેમ પણ હું ચલાવું છું, એની આજીવિકાનું સાધન હું ચલાવું છું. તો આપણે જોઈ લો, આપણને ન ખબર હોય, નરસિંહ મહેતાનો યોગક્ષેમ ચલાવ્યો, એની ભજન જ કર્યું, મીરાનો ચલાવ્યો, પ્રહલાદનો ચલાવ્યો, એકે એકનો યોગક્ષેમ એટલે પુરુષાર્થ એને કરવા પણ જ નથી રહેતું. પુરુષાર્થ આ એક જ છે ભજનનો. આ પુરુષાર્થ કયો કરવાનો? પુરુષાર્થ એને કહેવાય કે આપણે કરવાનો ખરો, પણ પુરુષાર્થ કેમાં? ભજનમાં. અને આપણે શું છે, ધંધામાં ચાલુ કર્યો પુરુષાર્થ. પુરુષાર્થ તો કરવો જ પડે ને.
એટલે એ નથી કરવાનો પુરુષાર્થ, આને કહેવાય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. બે વસ્તુ આપણે કરવાની અને બે ભગવાન કરે. બરાબર? આપણે શું કરવાનું? ધર્મ, અર્થ એ આપણે નથી કરવાનો, કામ એ આપણે નથી કરવાનું અને મોક્ષ એ આપણે કરવાનું. આ બે વસ્તુ ભગવાન આપણને આપે જ છે. અને ઓલી આપણે પુરુષાર્થ ક્યાં કરીએ? ધર્મમાં નથી કરતા. ક્યાં કરીએ? ધંધામાં, વાડીઓમાં, નોકરીમાં, ખેતીમાં, ગમે ત્યાં કરીએ ને પુરુષાર્થ. પણ હવે ઓલા ઓલાને દેવું હોય ને તો જ દે, નકર ગમે એટલી કરો ને પુરુષાર્થ, નાખવાનું ઊંધું પડે, નાખવાનું ઊંધું પડે. બોલો, પડે કે નહીં? પણ આ પુણ્ય વગર સીધું નહીં પડે ક્યારેય. અને પુણ્ય છે ને તો તમે ઊંધું નાખો ને તો સીધું જ પડશે. એટલે પુણ્ય કમાવવું પડે, પેલો આ ભજન કરવું પડે, પુરુષાર્થ કરવો પડે. ભજનના પુરુષાર્થો, ઓલો પુરુષાર્થ નહીં. અને જો જેને સીધું પડ્યું ને, જેને પૂર્વના પુણ્યશાળી આત્માઓ છે ને, એને બધું સીધું પડવા મળ્યું ને, તેને એની એની પાછળ હજારો માણસો કામ કરે. બોલો, હે આશે પોતાના પુણ્યના પારકા એમાં તમે ગુપ્ત દાન દેજો, સર્વમાં શાંતિ તપ સોહમ એમ તમારો આત્મા ઓળખી લેજો. એટલે એની પાછળ હજારો માણસ કામ કરે ને એના સીંધેલા માણસ, એને સીંધે એ પ્રમાણે જ માણસ કામ કરે. બોલો, નથી કરતા? અને આપણે તો દહ વાર કયો તો આપણે કોઈ કરે? સહજાનંદ ભગવાન હતા ને, એણે રાતોરાત ભૂતને બોલાવ્યા અને ભગવાનનો મહેલ બનાવી દીધો. એના સહજાનંદ ભગવાને ભૂતને બોલાવી મહેલ બનાવ્યો તો અહીંયા મૂળજીભાઈ સો મહિનામાં પુલ બનાવી દીધો, ખબર છે ને? આખું ગામ વળગાડ્યું, આખા ગામને ભેગું કર્યું હતું, કર્યું હતું. અને એ પોતે પહેલાં આવે, તડકે ઊભા રહે. હાલો, ગામના બધાય ઘર દીઠ એક એક નીકળો. અને બોલાવ્યા હતા ને કલેક્ટરને કે આ કેટલા સમયમાં પૂરું થાય? તે કે છ મહિના તો થઈ જાય. આની ત્રણ મહિનામાં કરી દીધું પુલ. એ કે કોઈ બને, કોઈ કાળે બને જ નહીં. રાત દિવસ, રાત પાળીને જુદા, દિવસ પાળીને જુદા, ઘરે ઘરેથી એક એક નીકળો અને કામ હું ન થાય. અને સહકાર મારો પહેલો, તમારો બધા સાથ જોવે. ભગવાને ગોવાળિયાને કીધું તમારો સાથ જોવે મારે, અને તમારો સાથ વગર આ ગોરધન ઊંચો નહીં થાય. થાય? એટલે સહકાર જોવે, અરસપરસ છે, અને અરસપરસ હશે ને તો જ આ કામ થાય.
તો જ્યાં મહાપુરુષો, સંતો, ભક્તો, ભગવાનના દૂતો છે ને, એ આવું કામ પરમાર્થના કામ કરે, ધર્મના કામ કરે, નકરા સ્વાર્થમાં બંધાય નહીં. આ પૂરી કહેવાય, બેલેન્સ કહેવાય, એનું જમા થાય. આ અવતારમાં મળે, બીજા અવતારમાં મળે, પાછા મનુષ્ય અવતારમાં જ મળે. હાલો, તમને અઢળક કમાણી કરો અને બહુ પૈસો ભેગો કરો અને બીજો અવતાર સરપનો થયો તો તો તમારે માયાનું ધ્યાન રાખવાનું. રખોલું કરે, માયાનું ધ્યાન રાખે, પણ તમારે કાંઈ કામનું નહીં. અને માયાનું ઝેર સડે એ પાછા બીજા અવતારમાં ઝેરી જીવ થાય, એ ભાઈ એને લેવા ન જવાય, નકર એ કોકને ડસ દીધો એ મરી જાય, મરી જાય ને. એટલે આ માણસનું ઝેર પાછું સારું નહીં હો. જનાવરનું ઝેર છે ને એ તો સહને થાય ઉતરે તે કદાચ, પણ માણસનું ઝેર છે ને એ હાથ જન્મ સુધી ઉતરતું નથી. ઉતરે? કેટલા વેર ઝેરના કેટલા ઊંડા ઉતરી ગયા, આડો આડામાં રંગાઈ ગયા. એટલે આ બધું જ્યાં સુધી નીકળશે નહીં ને ત્યાં સુધી ઈશ્વર આપણને દેખાશે નહીં. મુજે હે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠને દે. કુટુંબ પરિવાર સુતદારા માલ ધન લાજ લોકન કી, પ્રભુ કે ભજન કરને સે અગર છૂટે તો છૂટને દે. કુટુંબ છૂટી જાય તોય ભલે, પરિવાર છૂટી જાય તોય ભલે, ધન દૌલત છૂટી જાય તોય ભલે, પણ આપણે એ છોડવા નથી, એ તો બધા પકડવા આવા. અને આપણે તો પકડી કેવું મજબૂત, ઓલાએ પકડ્યું તો આપણે એનાથી હાજર પકડી લઈએ. આ બધા પકડવાવાળા દાદા છે. એટલે અજ્ઞાન પકડાઈ ગયું અને જ્ઞાન ન પકડાવું. અજ્ઞાન પકડાઈ ગયું, જ્ઞાન પકડાણું નહીં. જે ગુરુનું જ્ઞાન પકડવાનું હતું એની જગ્યાએ અજ્ઞાન પકડાણું. એટલે ઓલા સંસાર ઊંડા કૂપ સદગુરુએ નાખ્યા દોર, દોર પકડીને શિષ્ય ન સડે તો ક્યાં ગુરુ કા જોર. આપણે બધા સંસાર રૂપી કૂવામાં સહી, ક્યાં કોઈ ઊંઘતું નથી ને. આમ હેઠા જોઈને બે જણા અમને એમ લાગે કે ઊંઘે છે. હે, મને એમ છે આ જાગ્યા એ તો જગ જીત્યા, અમર રહ્યા સદાય. જે જાગ જાગી ગયા ને એ આ જગતમાં મહાપુરુષો, સંતો, ઇતિહાસ, નામ, મહિમા, ગુણગાન ગવાય, શાસ્ત્રોમાં એના નામ છે. અને શાસ્ત્રોમાં જેટલા જેટલા સંતો ભક્તો થયા એના જ નામ આવ્યા. એક રાક્ષસો થયા એના આવ્યા. આપણું ક્યાંય નામ આવ્યું? આપણા બાપદાદાનું આવ્યું? આપણી પેઢીનું ક્યાંય આવ્યું? કેમ ન આવ્યું? જાગ્યા નહીં તે. જાગ્યા હોય આવે. તમે સત્યનારાયણની કથા સાંભળી?
એમાં પાંચ અધ્યાય આવે. કેટલા? અને આ સત્યરૂપી નારાયણ તમારી અંદર આ શ્વાસોશ્વાસમાં આ શરીરમાં ગતિ કર્યો ને એ નારાયણ ઘટોઘટમાં છે. અને એની જેની પૂરેપૂરા ભાવથી કથા કરીને એનું નામ ઇતિહાસમાં આવે જ તે. એનું નામ કોઈ ન આવે એવું બને જ નહીં. દાદા ઉગારામનું આવ્યું, લાભ દાદાનું આવ્યું, ત્રંબક બાપાનું આવ્યું, શાંતિરામ બાપાનું આવ્યું. આ મહિમા ગાવાવાળા વાહે હોય એને કોઈ ભૂલશે જ નહીં. જુગો જુગ. આપણે આપણા ગુરુ નથી ભૂલતાનું કારણ શું છે? એની કથા કરી, એને પૂરેપૂરો ભાવ એને જીવનમાં હોમી દીધું, અર્પણ કર્યું અને પૂરેપૂરા ભાવથી આ સત્સંગ એની ગ્રહણ કર્યો. પ્રસાદનો ગ્રહણ કરવું એટલે આ પ્રસાદનો અનાદર ન કરાય, પ્રભુના નામનો અનાદર ન કરાય, ગુરુના નામનો અનાદર ન કરાય. અને ગુરુના નામનો અનાદર કરે એને શું કીધું ખબર? પીપલ પાન ન તોડીએ, ન ભાંગીએ વૃક્ષ કેરી વડકેરી ડાળ, વહેતા જળમાં ન થૂકીએ ગુરુને બે ગાળ. હવે આનો શું અર્થ સમજવું? આ મહાપુરુષોનો સંગ હોય, એ વડીલોની સાયા છે, એ કોઈ ભંગાય નહીં. પીપલ પાન ન તોડીએ, આ પલને જાતિ ન કરીએ. અને પીપલ પાન એટલે આ તમારામાં એક ઉઠે ને એક બે ને એને પલ કહેવાય. આને કોઈ જે તોડાય નહીં. અને ન ભાંગીએ વડકેરી, વડીલોની સાયામાં. પહેલાં આપણા વડવા કહેતા કે બેહવાની ડાળ હોય ને કોઈ દી ભાંગવી નહીં. બેહવાની ડાળ હોય, આપણું ઠેકાણું હોય, આપણી જગ્યા હોય. અને જે થાળીમાં ખાઓ ને ખાવા દે ને એ થાળીમાં કોઈ જે થૂકતા નહીં. જો આપણી જાતને આપણે સમજાવી તો કાંટો કાઢ્યાનું ગણ ભૂલતા નહીં. આ બધા દેશી માણસોની કહેવત હતી, આવી એની માનવતા હતી. ભલે જ્ઞાન નહોતું કાંઈ નહીં, પણ સમજણ બહુ હતી. એટલે એ સારું જીવન જીવી ગયા પહેલાંના વડવાઓ હતો ને એ. હવે આપણે એમ કે તમે શું કર્યું તો તું ડાયો ભાઈ, માવતરને આપણે ન કરવા કોઈને આંતરડી ઠારવી, પાસે બેહીને અને પાસે બેસ્યું ને તો તમારે અહીંયા ખોલશે. પણ પાસે જ બે ને ડારો જ બતાવે, આંખ બતાવે, એક આંખ બતાવે ને એ બધાને હોપટ બધાને દેખાડે. ઘરવાળાને આંખ દેખાડે ને બધે દેખાડવાની, બધાની આંખ અલગ અલગ. એ બધા બધા પર કૃપા જ કરે, પણ તમે કોઈ ઝીલવાલ નથી, એટલે કૃપા કરે તોય હું. એટલે સદગુરુ છે ને એ આપણી ઉપર કૃપા દ્રષ્ટિ કરે, કરુણા દ્રષ્ટિ કરે. એટલે જીવ છે ને એની ઊંધાઈનો પાર નહીં, અને ગુરુની કૃપાનો પાર નહીં, કરુણાનો પાર નહીં, પણ જીવની ઊંધાઈનો પાર. એ ઊંધાઈ મૂકે જ નહીં. હવે ઊંધું પાત્ર છે એમાં ગમે એટલું રેડો તો ક્યાં જાય? ઢોળાઈ જાય. પાત્ર જ ઊંધું છે. આવે ત્યાંથી જ નક્કી કરે કે આપણે ક્યાં અડવા દેવું જ નથી.
એ શું કલ્યાણ થાય? એટલે સંસાર ઊંડા કૂપ, સંસાર એ ઊંડો કૂવો છે. સંસાર ઊંડા કૂપ સદગુરુએ નાખ્યા દોર, દોર પકડીને શિષ્ય ન સડે તો ક્યાં ગુરુ કા જોર? ગુરુ તો એમ કે કે ભાઈ આ બધા સંસારરૂપી કૂવામાં તમે હેરાન થાવ, દુઃખી થાવ તો બહાર નીકળવું, તો કે હું બે દોર નાખું, પકડીને બહાર નીકળી જાવ. એ કે પણ અમે બળ વાપરી નાખ્યું ને બુદ્ધિ વાપરી નાખી ને દેહ તોડી નાખ્યો ને એટલે હવે અમે સડાય એવું નથી, બળ નથી થાય એવું. થાય ભક્તિમાં બળ થાય? ભક્તિમાં સમય છે આપણને બહાર નીકળવાનો? અને સદગુરુ કાંઠે ઊભા ઊભા, બહાર ઊભા ઊભા કે આ બધાય જીવ સંસારરૂપી કૂવામાં, કૂપ, કૂપ એટલે કૂવો, બધાય આપણે સંસારરૂપી કૂવામાં જ છીએ અને બધાય દુઃખી થઈ, પણ આપણને ગુરુ દોર નાખે ને એટલે કે ભાઈ તારે બળ વપરાઈ ગયું તો કાંઈ નહીં, પકડી લે ને તો એવું બહાર કાઢી લઈશ, ખાલી દોર પકડી લે. પણ આપણે એમ થાય કે આ બધાને મૂકીને થોડું જવાય, આ બધો હથવારો છે આપણો, આ બધા કૂવામાં છે એટલે આપણે એનું જોઈ કે આટલા બધા આ તો આ હું પેલા ખોટા છે કે. પણ જ્યારે આપણે સંકટ મુસીબત સમય આવે ને ત્યારે કોઈ કોઈનું કોઈ નથી. અને એવા પ્રસંગો ઘણીવાર કહીએ છીએ આપણે કે દ્રૌપદીના વસ્ત્ર હરણ વખતે કોઈ હતું પાસે હતા તો કોઈ ઊભું રહ્યું? હરિશ્ચંદ્રની બોલી થઈ કાશીની બજારમાં જ્ઞાનીઓની નગરી, કોઈ ઊભું રહ્યું પડખે? છેલ્લૈયો ખંડાણો ત્યારે કોઈ ઊભું રહ્યું પાસે? પ્રહલાદને ધગધગતો થમ થકાવ્યો, કોઈ પાસે ઊભું રહ્યું? કોઈ કીધું આ ન કરાય એમ? કોઈ ન બોલે, કોઈ ન બોલે. કારણ કે અંત સમયે તમારે એકલાને જ જવું પડે, એમાં બીજું કોઈ હથવારો નહીં. અને ઓટોમેટિક એવા વિચાર આવી જાય ને કે તમારા સાથ બધા મૂકી દે. આ જેમ ગજેન્દ્ર મોક્ષની કથા છે અને ગજને જોડે પકડ્યું એટલે હાથી વયો ગયો, હાથણી વહી ગઈ, મદનિયા વયા ગયા. અને જ્યારે ઊંડા જલમાં ખેંચી ગયો ને ગજને, ત્યારે ગજ જવભર સૂંઢ રહી જલ ઉપર તબ હરિનામ ઉચ્ચાર્યો. જ્યારે જરાક સૂંઢ બહાર રહીને બુડવાનો આરો આવી ગયો ને ત્યારે હરી એમ થયું કે આપા કોઈ હથવારો નથી, નકર આપણે પાસે તો છે પણ એ બધાય મતલબથી છે. અને મતલબથી તમે તમારા એના કોડ નહીં પૂરા કરો ને ત્યાં સુધી જ. બાકી તમે એમ કહો ને કે મારે જો ને મૈયા પીંગળા બધાય બંધનને તોડી નાખ્યા. કોને કીધું? પત્નીને. ભિક્ષા જો ને મૈયા પીંગળા, અવસ્થા ફરે ને એટલે બધાના રૂપ ફરે હો, સમય આવે, જન્મે ને એ દીકરી જ હોય, અને અવસ્થા ફરે ને પછી કન્યા બને, પછી લગ્ન કરે ને પછી પત્ની બને.
પત્ની બને પછી એને બાળક જન્મે ત્યારે મા બને, અને બીજું બાળકને બીજું ત્રીજું ને ભાઈને બેનને પછી આ બધા સંબંધો પછી થાય ને. અને મા બને ને હાવ જ્યારે એના છોકરાના છોકરા તારી મા ગઢી મા બને. પણ ત્યાં સુધીમાં એના જીવનમાં ઘડતર કેટલું આવ્યું હોય, અનુભવ કેટલો થયો હોય, કડવા ઘૂંટડા કેટલા પીવા પડ્યા હોય, આપણે કોઈ નથી જોતા. અને આપણે એમ કહીએ કે તમે શું કર્યું? હવે એની બધી વેદના સહન કરી, જાતું કર્યું, કેટલાયને ઉજેર્યા. આપણે આપણે કેટલા આવે પહેલાં તો પાંચ પાંચ ને હાથ હાથને ભાઈઓ ને બહેનો થઈને હતા. અત્યારે કોઈને કોઈને એમ નથી થતું કે આપણે પાંચ રાખો. ગોથા ખાતો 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 ક્યાં આવ્યો? ગુરુચરણમાં. હાય રૂઠડા રામને મનાવો, કરવા ગુરુદેવને મનાવો, તારો મટી જાય ઘોર અંધિયારો. કેટલાય જન્મનો અંધકારનો નાશ થાય, સદગુરુ મળે તે જ્ઞાનનો પ્રકાશ થાય અને તમને સ્વરૂપની અનુભૂતિ થાય એટલે તમારો મોક્ષ થાય, ભટકાર મટે, રખડપાટ મટે, બંધન મટે, અને તો તમને જ્ઞાન અંદરથી પ્રગટ થાય. આ જ્ઞાન કથે આવડે નહીં, બોલે આવડે નહીં, આવડે તો એનું કોઈ લાગે નહીં, એનું કોઈ મૂલ્ય નથી, એનું કોઈ મૂલ્ય નથી. આ ઉતારવાનું છે જ્ઞાન. જેને અમૃત ઉતરી ગયું ને એના દર્શનથી દુઃખ જાય, મહાપુરુષોના દર્શનથી દુઃખ ઉયા જાય. એટલે આ જ્ઞાન જે છે ને એ લેવાનું છે, દેવાનું નથી. અને સંતો દે છે, આપણે લેવા લેવાનું નથી. સંતો દે છે ને, પણ આપણે લેવાનું નથી. હવે એનું શું કરવું? તો લેવું છે ને એ આપણે લગ્ની હોવી જોઈએ, લેવાની ભાવ જોવે. આપણે એ વાત કરી કે છોકરા ભણવા જાય, એને આમ ઘરે આવે ને ત્યાં ડૉક્ટરનો ઘા કરી દે, અને રખડવાની કેટલી તલબ હોય, ફરવાની રખડવાની, હે એમ ગુરુ પાસેથી નામ તો લઈ લીધું, લગ્ની તો લાગી, પણ પછી પછી એનું જતન કાંઈ નહીં. ગુરુ પર્યા કર્યા પણ ગરજ નહીં, ગરજ વિના જ્ઞાન ક્યાંથી આવે? જ્ઞાન વગરનો નર પાવૈયો, એ નર નારીમાં ન આવે. જેને આ ફળ ન લાગ્યા ને એ નર માણાના માણામાં નથી રહેતો. સદગુરુના વચન તમે હૃદયે ધરો, કાં પરોસો વાંદણીઓ જેવા, હો હોની વાતો તમે સાંભળી તોય રહ્યા એવા ને એવા. એટલે આ પથ્થરને ઘડે ને ત્યારે એમાંથી તાપ જ ઝરતો હોય, પણ તાપ એ સહન કરી જાય ને એની મૂર્તિ બને હો, ભગવાનની મૂર્તિ બને. પહેલાં ઘડે ને ત્યારે તાપ તો ઝરતો હોય, પણ ઝરતા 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 એ એમને તૂટ્યો ફાટ્યો નહીં ને, એટલે ભગવાનની મૂર્તિ બનીને મંદિરમાં જઈને કરોડોના ખર્ચે આખું ગામ ભેગું થઈને જમણવાર કરીને કરોડોના ફાળો કરીને અને પ્રાણ પ્રતિષ્ઠા કરીને અને ભગવાનની મૂર્તિ બની આખું ગામ પગે લાગે.
રખડતો હતો ત્યાં સુધી કાંઈ નહીં, રોડ ઉપર રખડતો હતો, રોડ ખોડ પાણો હતો ત્યાં સુધી વેલ્યુ નહોતી. ઘડાઈ ગયો ને, ઘડવા વાળાની કિંમત છે. કિંમત કોની છે? આ મનુષ્ય અવતારમાં આપણને સદગુરુ મળ્યા ને, નકર આપણે પથ્થર જેવા છીએ, જડ જેવા છીએ. અને જડ છે આ દેહ છે એ શું છે? જડ. આ દેહને થોડું જ્ઞાન હોય, આત્માને જ્ઞાન છે, દેહને નો જ્ઞાન થાય. એટલે તમારો વાસ ક્યાં છે? દેહમાં. આપણે ક્યાં રોકાણા? દેહમાં. સતત એનું ચિંતન, સતત એનું ઝેર, સતત એનું મંથન. એટલે એની મોહની અંદર આ ઉતરતો જ નથી. ઓલા પી ઓલા નશા છે ને ઘડી બગડીના, એ તો ઉતરી જાય. ગમે એ પીવો ખાઓ, એનો નશો ઘડી બગડી તરત ઉતરી જાય. તરત લાઈને ભાઈ ઉતરી ગયો, કેમ ઉતરી ગયો, લાય લાય. હવે એ તો હારો ઉતરત ખરો, આ તો ઉતરતોય નથી. આ નશો માયાનો નશો, ઘેનનો નશો, મોહનિંદરનો નશો એ ઉતરતો જ નથી. ને જ્યારે ઉતરી જાય ને એટલે તમે જાગી જાઓ, પછી તમને રાતે ઊંઘ નહીં આવે. હમ આ જે જે મહાપુરુષો જાગ્યા ને એને ઊંઘ ન આવે. કબીર દુખીઓ જાગે ને રોવે, એને પરમાર્થ હૃદયની અંદર ભાવનાઓ પ્રગટ થઈ. અને જગત કલ્યાણ માટે મહાપુરુષો કેટલી મહેનત કરે, કેટલા ઉજાગરા કરે, કેટલા જાય, કેટલા થાકોડા. સુખ દુઃખ તો દરેકને આવતા હોય, કોઈને ન આવે એવું નહીં, બધાને આવે. સારું મોડું બધું આવે, પણ સારું મોડું જોયા વગર જ પરમાર્થ કરી જાય એ પરમાર્થ નહીં ભાઈ. નરસિંહ મહેતાએ કર્યો, કબીરે કર્યો, મીરાએ કર્યો, પ્રહલાદે કર્યો, ખીમ રવિ ત્રિકમ, આ આપણા આપણા પૂર્વજો છે ને, ઉગારામ દાદાએ કર્યું ને ત્યારે એ સમયની અંદર આભડ શેઠની કેટલી ફે ફાટતી, કોઈ સત્સંગ ભજનમાં જાય નહીં. એમાં એક મુસલમાન ને એક હરિજન ને એક પટેલ ને એક બ્રાહ્મણ, આ બધા ભેગા થાય, એ કે આ હું હાજરી, અને કેટલા એના બદનામી થતી, કેટલા હેરાન થતા ને કેટલા, પણ છતાંય આ અજડિયા પુરુષો હતા. આ લડાઈ હતી, અને આ લડાઈમાં જે અડગ અડીખમ રહ્યા ને એનો જ મહિમા છે ભાઈ, ગુણગાન એના ગવાય. તો આ આપણા માટે એને રોડ હારો ન કરી નાખ્યો, જંગલ કાપીને રસ્તો બનાવ્યો. હું કાપીને? જંગલ કાપીને. એટલે એની આપણી પર રખેવાળે આપણે એ માર્ગે હાલીને તો એ પાછોવાળાને જોવે ને તો ખબર પડે એને એમ કે નહીં, આપણે માર્ગ બનાવ્યો ને એમાં ઘણા આવે છે હો ભાઈ. અને તોરલે બનાવ્યો ને કે કાચ ચંદન રોપાવીને તમે કાચ ન ઢાળો. અમે જે માર્ગ ઉપર હાલે ને ત્યાં ચંદનના ઝાડવા રોપ્યા હો, અને એ માર્ગ ઉપર તમે કાચના ટુકડા નહીં વેરતા, કોઈ જીવ હાલશે નહીં. કાચના ટુકડા વેર્યા ત્યાં હાલે કોઈ? સંતોએ ઝાડવા રોપ્યા, આંબાના ઝાડ રોપ્યા, ચંદનના ઝાડ રોપ્યા, પ્રેમ ચંદનના ઝાડવા. અને કેટલાય ચંદનના ઝાડવે આવીને વીંટાઈ જાય છે બોરિંગ વિષ ઉતારવા. ઝેરી જે જીવ છે ને એ ચંદનના ઝાડવે આવીને પોતાનું વિષ ઉતારે. એને અગ્નિ તાપ જ્યારે બહુ તાપ થાય ને ત્યારે ચંદનના ઝાડવે આવીને વીંટાઈ જાય, શીતળતા મળે, ટાઢક મળે. અને ચંદનમાં એવો ગુણ છે ને કે આજુબાજુમાં હોય ને એ એનો ગુણ બીજાની અંદર નાખી દે, સુગંધ એમાંય બેહારી દે, પણ બેની અંદર ન આવે. બેની અંદર ન આવે. કોણ કોણ ખબર? એક વાહડો અને એક એવડો. એવા ને એવા, એવા ને એવા ગમે ત્યારે ભલે બાજુમાં સંગ કરે, અજ્ઞાની જીવ સંગ કરે પણ સાચો રંગ સડે નહીં. અજ્ઞાની જીવ છે એ સંગ કરે ને તો એને રંગ ન સડે. કવડું મગ આવે ઘણા, ગમે એટલા પાણી ગરમ કરો ને, ગમે એટલી સીટીઓ કરો ને, દેખાડો કરી કે કવડું કવડું જ રહે. એમ આ તો મારી વાત હાલતી હતી, સમજાણું? વાત કપા વીણતા વીણતા અડબાવ ઘણા આવે.